નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે પોતાના કરેલા ગુરુના આશીર્વાદ લેવા જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરમાં ધર્મની બાબતમાં ચોક્કસપણે સારા આચરણો કરવા જોઈએ અને ઘરના બાળકોને આ વાત શીખવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પ્યોર ચામડામાંથી બનેલી વસ્તુ ખરીદવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરો? મિથુન રાશિવાળાએ આજે પોતાના દિવસની શરૂઆત ઘરના વડીલોના આશીર્વાદ લઈને કરવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે પોતાનું ચરિત્ર સાચવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તૈયાર ભોજન કોઈને જમવા નથી આપવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે ભોજન રસોડામાં બેસીને કરવું જોઈએ, રસોડાની બહાર નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે લીલો ચારો લાલ ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ માટે ખોટા વિચારો આપણા મનમાં લાવવા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે થોડીક ચણાની દાળ પીળા કપડામાં બાંધી ને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં તમારે આળસ નથી કરવાની. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે મીઠો ભાત બનાવવો જોઈએ કેસર નાખીને, અને એ ભાત ગરીબોને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપના કૌટુંબિક ભાઈ બહેનો સાથે ઝઘડો નહીં કરવો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવાનું નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરવો જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં કોઈની પણ સાથે છેતરપિંડી નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે હળદરવાળું પાણી ભગવાન સૂર્યનારાયણને અર્ધ રૂપે ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન shani અને ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ વ્યક્તિનું અપમાન નહીં કરતા.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી છે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.